હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા?
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા?
મજામાં ને?
મજામાં? મજા મજામાં જાય
આપણે પણ મજામાં છે. તો સ્વાગત છે તમારું અમારા
નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
અને જય દ્વારકાધીશ. આજે અમે લઈને આવ્યા છીએ તમારી સમક્ષ અમારો પરિચય.
પરિચય,
કેમ કે ઘણા બધાની કમેન્ટ આવતી હતી કે તમારું ગામ કયું, તમારું બીજું નામ કયું, અને અમારા હા અને આમાં પરિચયના તો ઘણા બધા વિડીયો બનાવ્યા જ છે, પણ નવા માણસ હા નવા માણસો ઘણા બધા આવી ગયા, એટલે હું આનું કહું આપણે એક નવો જ પરિચયનો વિડીયો આજે બનાવી નાખીએ.
નામ કયું, તમારા ઘરમાં વ્યક્તિ કેટલા, નવા હોય એને ન ખબર હોય ને,
એટલે બધાને અમારા ગામની ને અમારા નામની ને અમારા ફેમિલીમાં કોણ છે, અમારા મમ્મી પપ્પા કેમ બ્લોગમાં આવતા પણ નથી, એ બધી તમને આજ અમે વાત કરવાના છે.
આવતા નથી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને કરી દેજો.
સબસ્ક્રાઇબ કરજો, નકર પછી હું રિહાઈ જઈશ.
હું યસ હા તો હાલ હાલો તો હવે છે ને આપણે વિડીયોની શરૂઆત કરીએ, બહુ વાતો નથી કરવી. તો સૌથી પહેલાં તો દક્ષા અમારું ગામ અને એ બધી વાત તમને કરશે. એટલે કેમ
તમે કરો.
સારું હાલો તો હું વાત કરી દઉં. તો મારું નામ છે અશ્વિન, મારા પપ્પાનું નામ છે વાલજીભાઈ, હા, અને અમારી સરનેમ છે પરમાર, અને અમારું ગામ છે ગરાજીયા, પાલીતાણા તાલુ હે
અટક કહેવાય પેલા, સરનેમ એમ ન કહેવાય. આમાં કોક મારે જેવું ભણેલું ન હોય એટલે વિચારમાં પડી જાય સરનેમ એટલે શું કહેવાતું છે. એટલે અમારી અટક બાહોપિયા પરમાર અશ્વિન વાલજીભાઈ એવી રીતના બોલાય.
હમ યસ હા હાલો હાલો બસ ગુજરાતીમાં કીધું.
હા હા,
અને અમારું ગામ ગરાજીયા છે, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર.
ભાવનગર.
હવે કોઈ કમેન્ટ ન કરતા કે અમારું ગામ કયું, બરાબર?
હા, હવે તો અમે થાકી ગયા છે બધાને કઈ કઈ.
હા, આ ત્રીજો એમ પરિચયનો વિડીયો બનાવ્યો તમારી સમક્ષ, એટલે હવે કોઈ કમેન્ટ ન કરતા. અને અમારે ભાઈઓમાં વાત કરીએ તો હું એક અને એક મારો મોટો ભાઈ, બે ભાઈઓ છે એ, અને
અને એક બેન છે, ઓળખો છો?
એને તમે બધા ઓળખો જ છો. હા, ઘણા ટાઈમ થાય
એના ભાણાને પણ બહુ જ બધા ઓળખે છે. આને નહીં ઓળખતા હોય એટલે ઓળખવા મળ્યા છે હવે તો.
ભાણા તો ફેમસ થઈ ગયા ને કોમેડીમાં. કા
હવે તો રક્ષાબંધન આવે છે કા,
હા, રક્ષાબંધન આવે એટલે મારી બેન આવવાની જ છે રાખડી બાંધવા માટે.
કેટલા પૈસા આપશે એને કે ગિફ્ટ લેવાની?
એ તો હવે આવે પછી જોયું જાય, આવે આવે પછી જોયું જાય, કેમ કે આવે રક્ષાબંધન પછી ખબર પડે ને.
સાચી વાત છે,
હમ અને બીજી વાત એ કરી કે મારા પપ્પાની છે ને બે ભાઈઓ છે અને અમારે પાંચ વીઘા જમીન છે, બહુ કાંઈ જાજી જમીન નથી. આ વસ્તુ એમ ઘણા વિડીયોમાં કીધી છે, પણ તો આજ ફરી વખત તમને કહી દઈ કા.
કેવું જ પડે ને. નવો પરિચય એટલે નવી જ વાત કરવાની, જે પેલા કરી હોય ઈ જ તે બધાને આમાં બધા જાણવા હાટું તો આવ્યા હોય.
હમ
તો આપણે પેમેન્ટની તો વાત અશ્વિન કરશે, આપણને તો કાંઈ બહુ માહિતી નહીં કે કેટલા ડોલર બન્યા છે અને કેટલી વાર છે કેટલી નહીં, આપણે એ જાણતા નથી. બસ હું ખાલી વ્લોગ બનાવું એટલું જ છે. કારક એકલી એકવાર બનાવ્યો તો હમણાં ઈ જ તે.
એટલે પેમેન્ટમાં તો એવું છે કે આવતા મહિને પેમેન્ટ આવવાનું છે. આપણે તમને કહેતા હતા પેમેન્ટ અમારે આવવાનું છે એમ, પણ થોડાક કારણસર પેમેન્ટ આપણું એક મહિનો લેટ થવાનું છે. હવે હા, અટકી ગયું છે.
અટકી ગયું છે,
અને એ બધું યુટ્યુબનું,
બે મહિનાનું એક હારે આવવાનું છે એવું છે ને કંઈક.
હા, બે મહિનાની એક હારે આવશે એમ જ સમજવાનું છે.
એટલે તો આટલો ધપ્પો આવવાનો હશે ને.
આવવાનું છે ને એટલા બધા આવવાના, એટલા બધા તને તને દેવાના નથી થતા. હં
હું જ વિડીયો બનાવું એટલે મને જ દેવાના હોય.
તને દેવાના જરાય નથી. બધું પેમેન્ટ છે ને આપણે અકાઉન્ટમાં આવવાનું છે, એટલે આપણે કાંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. આને ખબર નહીં પડે કે મારા ખાતામાં કેટલું પેમેન્ટ આવ્યું ને કેટલું નહીં. અને લેડીઝને આ વસ્તુ છે ને કહેવાય નહીં, કેમ કે એ પર્સનલમાં સારું લાગે. હું પર્સનલ જ રખાય એ વાતને.
એટલે શું કહેવાય, સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ રખાય.
ભલે સરપ્રાઈઝ રાખો પણ હાથમાં મને દેજો પેલા, હું મહેનત કરું છું.
હા, એ એવો કાંઈક વિચાર થયો હાથમાં તને દેવાનું, કેમ કે પેમેન્ટ આવે પછી ખબર પડે કેટલું આવે.
હા, એ તો સાચી વાત છે,
જો મારે વપરાય એમ હશે તો હું એકલો જ વાપરી દઈશ, તો હું તને કહેશે નહીં, પણ આવશે વધારે તો આપણે જોયું જાય. અને બીજી
વધારે જ આવશે એ તો મને એટલો વિશ્વાસ છે.
યસ, બીજી વાત હવે એ કરીએ કે હું
મારું નામ તો કયો,
હા, તો એ તો તારે ઓળખાણ દેવાની હોય ને, તારો પરિચય. યસ, દઈ દો.
બાહોપિયા પરમાર.
હા
મારું નામ છે દક્ષા અને મારા હસબન્ડનું નામ છે અશ્વિન, Ashvin Dakshu Vlog. બધાને ખબર જ હશે મારું નામ તો પરમાર દક્ષા અશ્વિન વલજીભાઈ. લાંબુ કહી દીધું ને.
હા, બરાબર. હા હા,
મારું નામ છે દક્ષા અને તમને બધાને ખબર જ હશે, ઘણા ખરાને તો ખબર હશે, જે જૂના હશે એને, નવા અત્યારે આવતા હોય એને તો કઈ ખબર નહીં હોય, પણ તોય મેં બધાને જણાવી દીધું છે કે મારું નામ અશ્વિન છે, એટલે મારું નામ દક્ષા છે, આનું નામ અશ્વિન છે.
તો કેટલી વાર નામ કે હવે ગામ તો કે.
તો હું મારી વાત કરું તો મારું પિયર છે થોરાળી ડેમ પાસે આવ્યું છે આપણે, શેત્રુંજી ડેમ, એ થોરાળી છે મારું પિયર. અને મારું હાહરીએ ગરાજા છે, આણે તમને કીધું જ છે ગરાજા છે એમ. અને મારું નામ છે દક્ષા.
એ તો પેલા આપી દીધું.
દક્ષ આપી દીધું ને, હા.
હા, અને બીજી વાત એ કરી કે મારા મમ્મી પપ્પા કેમ વિડીયોમાં આવતા નથી?
એટલે અમે પહેલેથી જ તે એવું ગણતરી છે અમારી કે અમારે જ્યાં સુધી પેમેન્ટ ન આવે ને ત્યાં સુધી મારા હાહુને અને મારા હાહરાનું બેનું, અત્યારે તો રિલ્યુ છે ને ઓલું સ્માર્ટ, હા ફેસ નથી બતાવ્યું એનું, તો આપણે એનું જ્યારે અમારા હાથમાં પેમેન્ટ આવે ને ત્યાં સુધી આપણે એનું મોઢું નથી બતાવવાનું.
ફેસ વે ફેસ વે નથી બતાવી.
અશ્વિન એવા કંઈક વ્લોગ બનાવે છે કે આમ બાબલું મૂકી દે છે કા મોઢા ઉપર.
ફેસ એટલે એનો રિવીલ નથી કર્યું આપણે, કેમ કે ફેસ એનું બતાવવાનું નથી. જ્યાં સુધી પેલું પેમેન્ટ ન આવે ને ત્યાં સુધી આપણે ફેસ રિવીલ બાકી છે.
હા, તો અત્યારે તો ગઢા માણાને જ નહોત ખબર હોય કે આવા વિડીયો હું બનાવ્યા કરતા છે. તો આણે બધી વાત કરી હતી કે એવું ભાઈ નો હાસું હોય, તો જ્યાં સુધી અમારું પેમેન્ટ આવશે ત્યારે અમે એના હાથમાં દેશું, પછી તો એ હાસુ માનશે કે નહીં માને કા
ઘણા એવું સમજે છે કે યુટ્યુબમાંથી પૈસા ન આવે અને એવું બધું.
ન નથી આવતા એમ.
હા, એટલે આ પૈસા આવે પછી આપણે હજી અમે તે અમારે હજી પેલું પેમેન્ટ તો કાંઈ આવ્યું નથી, એટલે આવે પછી અમે માન્ય કરીએ કે આવે કાં.
હા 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 એમ બસ હવે તો અટકી રહ્યું છે, આજે આવે કાલ આવે, આજે આવે કાલ આવે, એવું એવી રીતના થયું છે અમારે. પણ બે પેમેન્ટ એક હારે આવવાના છે ને એટલે થોડીક વધારે વાર લાગી છે.
હમ
અમે ઘણા ટાઈમથી તમને બધાને વાત કરી જ હતી કે અમારું પેમેન્ટ આવવાનું છે આવવાનું છે, તો એ પેમેન્ટ અટકી રહ્યું છે ને બે મહિનાનું એક જ હારે આવવાનું છે. અને અમે દેરાણી જેઠાણીની વાત કરીએ તો અમે દેરાણી જેઠાણી બે છીએ અને દેરિયા જેઠિયા બે જ છે ને, અમે કા વધારે કોઈ છે કા.
હમ
અને અમારા હાહુ હારા અને અમારા જેઠ ને અમારા જેઠાણી અને અંબે, અમે કુલ ઘરમાં મોટા તો છ વ્યક્તિ છીએ. અને છોકરામાં ગણીએ તો અમારે એક આયુષ વ્લોગમાં આવે જ છે અને મારા જેઠના છોકરા પણ વ્લોગમાં આવે જ છે બધાય.
બધા આવે. હા,
હા, પાંચ છે અને ચાર છોકરીઓ અને એક જ છોકરો છે. અને તો આપણે બીજી વાત તો હવે અશ્વિન કાંઈક કરશે.
બધા નામ તો હારવાર કહી જ દેવાય ને.
તો પેલા આપણે પપ્પાથી શરૂ કરે ને.
હમ
મારા હાહરાનું નામ છે વાલજીભાઈ, મારા હાહુનું નામ છે લાભુબેન, પછી એનથી નાના રસિકભાઈનું કહેવાય ને જેઠનું, તો મારા જેઠનું નામ અમે ખોટું તો રસિકભાઈ કહે છે અને હાસું નામ તો સંજયભાઈ છે. પછી મારા જેઠાણીનું નામ છે દયાબેન અને આનું નામ છે અશ્વિન,
એ તો કહી દીધું અગાઉ.
અને મારું નામ છે, ખોટું નામ કલ્લી છે અને સાચું નામ છે દક્ષા. અને હવે છોકરામાં મેં હંધાઈથી મોટી છોકરી છે એની જ વાત કરી પહેલાથી જ, તે પહેલી પહેલેથી વાત કરી એટલે પેલું છોકરું એનું જ નામ હોય ને. તો અમારે પહેલી છોકરીનું નામ છે સેજલ, આ જેઠની છોકરીનું કહું છું. મોટી છે એનું નામ છે સેજલ, બીજી છે એનું નામ હસ્તી, અને ત્રીજી માનસી, અને છોકરો છે એનું નામ છે ચેતન, અને છેલ્લી છે એનું નામ છે ધ્રુવી, અને એનથી નાનો છે આયુષ. આપણે ધ્રુવી કરતા તો મોટો છે આયુષ, અને છેલ્લી છે ઈ જ ધ્રુવી છે.
તો અમારે જ્ઞાતિની વાત કરીએ તો અમારે જ્ઞાતિ કઈ છે?
કોળી.
હા, કોઈ છે એની જ્ઞાતિથી. અને હજી કાંઈ બાકી કહેવાનું રહી જતું હોય તો તમે કમેન્ટ કહેજો.
તો તમે કમેન્ટ કરીને કહેજો, અમે તો એટલું બધું કીધું છે હવે.
હા, હવે અમારે લગભગ તો કાંઈ બાકી નથી રહેતું, પણ કાંઈક બાકી રહી જતું હોય તો તમે કમેન્ટ કરીને કહેજો, અમે એનો રિપ્લાય આપી દેવું તમને. કાં
હમ આપી જ દેવાનું હોય ને કમેન્ટ કરે એટલે. કમેન્ટ કરી તે તો આ પરિચયનો વિડીયો બનાવ્યો છે આપણે.
હા, બે ત્રણ હેલ્દી કમેન્ટ આવી ગઈ હતી કે તમારે પરિચયનો વિડીયો બનાવ્યો, એટલે હું કહું આને કહું આપણે પરિચયનો વિડીયો બનાવી નાખીએ આપણે.
સાચી વાત છે.
હમ અને હવે
હવે વિડીયો અહીંયા પૂરો કરજો બસ.
બસ.
હવે કહું તો શું છે બાકી રહ્યું હોય બધા કમેન્ટ કરીને કહેશે. અમે તો એટલું કીધું ને એટલું અહીંયા સડ્યું, એટલું જેટલું અહીંયા સડ્યું એટલું બોલ્યા.
અને ગરમી પણ બહુ થાય છે, આમ જુઓ તમે અહીંયા છેડા પર હા વરસાદ આવશે અને ગરમી બહુ થાય છે.
વરસાદ આવવાનો હોય ને એવું લાગે છે. વાતાવરણ જોતા જ હશે ને બધા કેવું છે એમ કે નહીં બતાતું હોય.
હમ એ ન બતાય અહીંયા.
આપણે ઘોડી પર શૂટ કરી છે એટલે.
હમ સારું હાલો તો હવે વિડીયો કરશું એમ ને તો.
કરજો કરજો કરી જ દેવાનું, પૂછવાનું હોય.
સારું હાલો તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી
નવા વ્લોગમાં મળીશું કે નથી મળવાનું?
હે એવું નથી, એવું મળવું જ પડે ને, કાયમ કાયમ તમારા હારે સંબંધ બાંધ્યો છે, તમે અમારા સબસ્ક્રાઈબર છો એટલે સંબંધ કહેવાય ને તમારે.
અમારે આખો દિવસ મેં શું કરી છીએ, કેવી વાત કરી છે, ક્યાં ગયા હતા, એ બધું બતાવવું જ પડે ને આપણે.
આપણે ડેલીનો વ્લોગ બનાવીએ, ડેઈલી વ્લોગ બનાવવું ને બહુ અઘરું કામ છે. જે બનાવતા હોય ને એનો અનુભવ હોય કે આ વસ્તુ કેમ થાય, પણ તોય તમારા માટે અમે બને ત્યાં સુધી સારા કોન્ટેન્ટ લાવી અને કારક ખરાબ કોન્ટેન્ટ આવી જાય અમારો, પણ તોય તે તમે જોઈ લેજો કા.
હા હા અને થોડો થોડો સપોર્ટ આપે છે એટલે ઘણું જ છે.
હા, કારણ કાયમ તો સારા કોન્ટેન્ટ આપણે ક્યાં ગોતવા જાવ, કાયમ ફરવા ક્યાં જવું, કારણ ઘેરે વિડીયો બનાવવા પડે, એટલે તમે થોડુંક એડજસ્ટ કરી જ લેજો. અને હવે
કરી જ લેશે ને તો એટલા વ્યૂ આવતા હોય ને.
હમ સારું હાલો તો હવે આપણે આ કરીએ વિડીયોનો એન્ડ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
ટાટા ને બાય બાય.